તો કેમ છો બધા મારા વાલા મિત્રો? મિત્રો, સરસ કન્ડિશનની અંદર સારી સારી ગાડીઓ, ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ હું તમને બતાવવાનો છું. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો એકદમ રિઝનેબલ ભાવમાં છે, નાનો માણસ પરચેસ કરી શકે અને સારી એવી કન્ડિશનમાં ત્રણ ગાડીઓ બતાવવાનો છું. તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે ફર્સ્ટ ઓનર વાળી ગાડી મારુતિ સુઝુકીની WagonR એલએક્સઆઈ મોડલ ગાડી લઈને આવ્યો છું. એકદમ સરસ મજાનું કન્ડિશન છે ગાડીની અંદર, કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે, એક જ હાથે ચાલેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર નવનું રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટની અંદર રહેવાની છે ગાડી, બરાબર? કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, આરસી બુકમાં તમને સીએનજીની એન્ટ્રી નહીં કરાવેલી જોવા મળે, આરસી બુકમાં તમને સીએનજીની એન્ટ્રી નહીં કરાવેલી જોવા મળે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો ચાલુ છે, ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ છે કંપનીનું. બીજું મિત્રો, કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયર બી એકદમ સરસ મજાના નવા નખાવેલા ટાયરો હોય એવી કન્ડિશનની અંદર ટાયરોની કન્ડિશન પણ તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમતની હવે વાત કરીએ તો WagonR ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને સુરત જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આજે લાલાભાઈની બોટાદની અંદર સરસ મજાનું નામ છે, એમની ગાડી મારુતિ સુઝુકીની Zen Estilo ગાડી એમની વેચાવા આવી છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી ગાડીની અંદર, એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર દસનું રહેવાનું છે, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડી ફક્ત સિત્તેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, કેચીસની અંદર સડો નથી, ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, ગાડીનો કલર બ્રાઉન કલર રહેવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ રહેવાનો છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને લાલાભાઈ દ્વારા બે બે હજાર ત્રીસ સુધીનું નવું પાર્સિંગ પણ કરાવી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર હવે એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે, મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર.
એન્જિન પાવરફુલ છે ગાડીનું, કોઈ પણ જાતનો મિત્રો એન્જિનની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર એક રૂપિયાનો તમને ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી છે, સાચવેલી ગાડી છે. બીજું મિત્રો, આ ગાડી તમને બોટાદ જીલ ઓટો કન્સલ્ટ સંજયભાઈની ત્યાં અને લાલાભાઈની ત્યાં ગાડીઓ જોવા મળવાની છે. સંજયભાઈનો નંબર ડિસ્પ્લે ઉપર અમે આપેલો છે. બીજું મિત્રો, હવે આ ગાડીની તમને વાત કરું તો ગાડીની કિંમત લાલાભાઈ દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ છે. ગાડી તમે બોટાદ જોવા જાઓ ત્યાં ગાડીઓનો હાજર સ્ટોકમાં વિશાળ સંખ્યાની અંદર ગાડીઓ હાજરમાં હોય છે. ત્યાં તમે જોવા જાઓ, ગાડીઓ તમને ગમે તો અમારી ચેનલનું નામ આપજો, તમને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી એકદમ કન્ડિશનની અંદર છે, તો વહેલા તે પહેલાં ગાડી તમારે લેવી હોય તો અમે સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું હોન્ડાની આઈ ટેન ગાડી લઈને આવ્યો છું. કન્ડિશનની અંદર ગાડી છે, કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, સાચવેલી ગાડી છે, ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર તેરનું રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, એક જ હાથે ચાલેલી ગાડી છે, સાચવેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બે હજાર ત્રીસ સુધી તમને પાર્સિંગ પણ ગાડીની અંદર ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળવાનું છે, પાવર વિન્ડો કમ્પ્લીટ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, પાછળની સાઈડ તમને આ ગાડીની અંદર રિવર વ્યૂ કેમેરા પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ફૂલ્લી એસેસરીઝ વાળી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડીની અંદર બધી જ એસેસરી ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. મિત્રો, હવે બીજી વાત કરીએ તો ગાડી આખી આપણી સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયર બી સિત્તેરથી એંસી ટકા જેવી કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત હવે માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ગાડીની કિંમત નિગોશિયેબલ છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતવા હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે.